નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર શહેરમાં મહેશપંથી સંપ્રદાયના ઈષ્ટદેવ શ્રી મામૈયા દેવ બગથડા દાદાના યાત્રા મહોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોમાં શ્રદ્ધાળુઓ હાજર રહ્યા હતા. સંપ્રદાયના પીર સાહેબ શ્રી નારાયણદેવ લાલણના આશીર્વાદથી વહેલી સવારે પંચામૃત સ્નાન કરાવાયું હતું. ધ્વજારોહણ બાદ દાદાને ભેટ પ્રસાદ ચડાવવામાં આવ્યા હતા. યાત્રાધામના પ્રમુખ ખીમજીભાઈ કાલુભાઈ સિંધવ અને વિમળાબેન સિંધવ દંપતી દ્વારા બારમતી પંથ મહાધૂપ પૂજા કરાઈ હતી. સાંજના સમયે રાજેશભાઈ થારુ અને તેમની ટીમ તથા મંજુલાબેન આઈડી દ્વારા મહાઆરતીનું આયોજન કરાયું હતું. બપોરે પ્રસાદની વ્યવસ્થા જેસલ તોરલ અજયપાળ ભોજનાલયના રઘુવીરસિંહ જાડેજા તેઓની ટીમ, મતિયાદેવ પદયાત્રા માટેના સેવા કેમ્પમાં સહકાર આપનાર અને આ મહોત્સવમાં વિવિધ પ્રકારે સહયોગી બનનારાનું અભિવાદન કરાયું હતું. સંચાલન એન કે ધોરિયા અને હિરજીભાઈ બળગાએ કર્યું હતું. માતંગ મંડળ દ્વારા જ્ઞાનશાસ્ત્ર કથન સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. યાત્રાધામના પૂજારી અને ધર્મગુરુ ખીમજીદાદા માતંગ, શંભુભાઈ આત્મારામ મહારાજ, કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, અંજાર ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ, ગાંધીધામ ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, અંજાર નગરપતિ શ્રી વૈભવભાઈ કોડરાણી, જિલ્લા પંચાયત ન્યાય સમિતિ ચેરમેન શ્રીમતી કુંવરબેન મહેશ્વરી, અંજાર મહેશ્વરી સમાજના અગ્રણી રામજીભાઈ કે ઘેડા, ડોક્ટર અરવિંદભાઈ માતંગ, લાલજીભાઈ કે મહેશ્વરી, અંજાર નગરપાલિકા ન્યાય સમિતિ ચેરમેન મયુરભાઈ ખેમજીભાઈ સિંધવ, રામજીભાઈ એચ ધુવા, રણમલભાઈ પારિયા, શહેર ભાજપ પ્રમુખ શ્રી હિતેનભાઈ વ્યાસ, મહામંત્રી કાનજીભાઈ આહિર, અશ્વિનભાઈ સોરઠિયા, પ્રદેશ મહેશ્વરી સમાજ પ્રમુખ શ્રી નરેશભાઈ મહેશ્વરી, નારણભાઈ સોંગરા, કમલેશભાઈ ઘેડા, ત્રૈઝાર યાત્રાધામ પ્રમુખ પ્રકાશભાઈ મહેશ્વરી, મોટા મતિયા ગુડીથર પ્રમુખ લક્ષ્મણભાઈ ભરાડિયા તથા વેલજી મતિયા દાદા ટ્રસ્ટ ખંભરાના પ્રમુખ દેવજીભાઈ નથુભાઈ સુંડા, મહામંત્રી નાગશીભાઈ હુફલ, પ્રેમજીભાઈ પાતરિયા, નારણભાઈ બળિયા તથા ટીમ, ગાંધીધામ કોમ્પ્લેક્સ મહેશ્વરી સમાજના પ્રમુખ જીવરાજભાઈ ભાંભી, સેક્ટર 7 મહેશ્વરી સમાજના પ્રમુખ કરશનભાઈ બી પીદનિયા, અખિલ ભારત ગુરબ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી ભારમલભાઈ ગરવા, સમાજ અગ્રણી મીઠુભાઈ દેવશીભાઈ ભાંભી, કિશોરભાઈ ભાંભી, મહામંત્રી શ્રી પ્રહલાદભાઈ ઠોઠિયા, મુંબઈ સમાજના અગ્રણી અને ઉદ્યોગપતિ રાજેશભાઈ મંગલભાઈ રોંશિયા, ગુર્જર સમાજના અગ્રણી મોહનભાઈ ચાવડા, નરેશભાઈ કે મહેશ્વરી, પ્રદેશ યુવા સંગઠનના પ્રમુખ શ્રી કિશોરભાઈ ધુવા, લખનભાઈ ધુવા, મયુરભાઈ ધોળિયા બળિયા હાજર રહ્યા હતા. સ્ટોરી ભરત ઠાકોર, અંજાર.
મહેશ પંથ સંપ્રદાયના ઈષ્ટદેવ પરમ પૂજ્ય દેવશ્રી મામૈદેવ બગથળાનો યાત્રા મહોત્સવ આ વર્ષે પણ દિવસના ભાગમાં ઉજવવામાં આવ્યો.
સંપ્રદાયના પીર સાહેબ શ્રી નારાયણદેવ લાલણના આશીર્વાદથી આ કાર્યક્રમ શાંતિપૂર્વક ધાર્મિક વાતાવરણમાં કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સવારના દાદાને પંચામૃત સ્નાન, ધ્વજારોહણ, ભેટ પૂજા તેમજ બારમતી પંથ કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ માનનીય શ્રી દેવજીભાઈ વરચંદ સાહેબ, અંજાર વિભાગના માનનીય ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ, ગાંધીધામ વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી તેમજ સમાજના મહાનુભાવો, ધર્મગુરુ શ્રીઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ધાર્મિક રીતે ઉજવવામાં આવ્યો, જેનો હજારો યાત્રિકોએ દિવસભર લાભ લીધેલ હતો. જય શ્રી મામૈદેવ.